નમસ્કાર મારા ગુજરાતી મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે મારી one and only Gujarati YouTube channel વટથી ગુજરાતી. હું જય જય શાહ. આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છે, જેનું નામ છે Drawing Blindfolded chellenge. જી હા, આ ચેલેન્જમાં આપણે આંખ ઉપર પટ્ટી બાંધીને કોઈ પણ ચિત્ર દોરવાનું હોય છે. આ ચેલેન્જના ત્રણ લેવલ છે. પહેલું લેવલ સફરજન એટલે કે એપલ, બીજું લેવલ મીણબત્તી એટલે કે કેન્ડલ, અને ત્રીજું લેવલ સૌથી છેલ્લું અને હાર્ડ બતક, ડક. આ ત્રણે ત્રણ વસ્તુ આપણે આંખ બંધ કરીને કરવાની છે. આ મારી ચેનલનો પહેલો વિડીયો છે. આમ તો બીજો કહેવાય, કેમ કે પહેલાં ઇન્ટ્રોડક્શનનો થઈ ગયો હતો, પણ એ ફક્ત ઇન્ટ્રોડક્શનનો શોર્ટ હતો અને આ વિડીયો છે, એટલે આપણે આ પહેલો વિડીયો ગણીશું. આશા રાખું છું કે તમે આ વિડીયોને અંત સુધી નિહાળશો. જો તમે આ વિડીયોને અંત સુધી નિહાળશો તો તમને ખૂબ જ મજા આવશે અને ખબર પણ પડશે કે આંખો બંધ કરીને ચિત્ર દોરવાનું કેટલું હાર્ડ છે. હું આજે આ ચેલેન્જ ટ્રાય કરવાનો છું, પણ જો તમે ચેનલમાં નવા હો, આમ તો નવા જ હશો, એટલે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરજો અને મારો ઉત્સાહ વધારજો ચિત્ર દોરવામાં. ચાલો તો ચેલેન્જ શરૂ કરીએ. આ છે લેવલ વન. લેવલ વનમાં હું દોરવાનો છું એપલ એટલે કે સફરજન. તો ચાલો શરૂ કરીએ. તમને સ્ક્રીન પર પેપર નહીં દેખાતો હોય, પણ મારો ફેસ દેખાતો હશે, જેને પર મેં રૂમાલ બાંધેલો છે. હું હવે તમને દેખાડીશ કે મેં કેવું એપલ દોર્યું છે. તો મિત્રો, આ છે મારું દોરેલું એપલ. તમે જોયું જ હશે મારું સફરજન. મેં એ આંખે બંધ કરીને દોર્યું હતું એટલે થોડું આવું થઈ ગયું છે, બાકી તો મને આવડે છે સફરજન દોરતા. હું નાનું પહેલાં બીજા ધોરણમાં હતો ત્યારે મને ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો ડ્રોઈંગમાં, પણ આવો મેં ચેલેન્જ પહેલી વાર ટ્રાય કર્યો છે. લેવલ વન બહુ ખતરનાક હતો. લેવલ ટુમાં આપણે દોરવાની છે મીણબત્તી, કેન્ડલ. તો ચાલો એ દોરીએ. એ થોડી સારી દોરાય તો સારું છે. તો મિત્રો, હું હવે દોરું છું કેન્ડલ. અરે યાર, આ શું થયું? રૂમાલ મારી આંખ નીચે આવી ગયો. ચાલશે, લુક થોડો ખરાબ થશે પણ કંઈ નહીં. હું દોરું છું. આમાં પણ તમને પેપર નહીં દેખાય, પણ એટલે એવું નથી કે હું આંખો ખુલ્લી રાખીને ચીટિંગ કરીને દોરી રહ્યો છું. હું ફક્ત તમને મનોરંજન માટે હું પ્રયત્ન કરી રહ્યો છું. જોઈએ કેવું થશે. મિત્રો, આ થોડું સારું થયું છે. સફરજન કરતાં મીણબત્તી થોડી વધારે સારી દોરાઈ છે, આમ પરફેક્ટ કહી શકાય. તો હું લેવલ ટુ જીતી ગયો છું. હવે લેવલ થ્રી સ્ટાર્ટ કરીએ. લેવલ થ્રી સૌથી હાર્ડેસ્ટ હશે. બતક દોરવાનું છે, પણ આંખો બંધ કરીને. આપણને સફરજન દોરતા ફાંફા પડી ગયા હતા, વિચારો આપણે બતક કેવી રીતે દોરીશું. તો ચાલો આપણે શરૂ કરીએ બતક દોરવાનું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ લેવલ ત્રણ. અરે યાર, રૂમાલ સરખો કરું છું, બસ બે મિનિટ. ચાલો, થઈ ગયો છે, દોરવાનું શરૂ કરીએ.
બતક દોરવાનું છે. ખબર નહીં દોરાશે કે નહીં દોરાય. હું શ્યોર છું કે નહીં દોરાય, કેમ કે મેં જિંદગીમાં કદી આવો ચેલેન્જ ટ્રાય નથી કર્યો, પહેલી વાર ટ્રાય કરું છું. આથી જોઈએ આપણે કેવું દોરાય છે મારું બતક. ચાલો, દોરાઈ ગયું છે બતક. હું તમને બતાવું છું કેવું હોય મારું બતક કેવું છે. ચાલો જો, આ રહ્યું બતક. અરે ઊભા રહો, એ જુઓ, આવું છે મારું બતક. <laughs> હવે આપણી ગેમ સમાપ્ત થઈ ગઈ છે. લેવલ વન સફરજન, લેવલ ટુ કેન્ડલ અને લેવલ થ્રી ડક. આ ત્રણે ત્રણ વસ્તુ આપણે દોરી દીધી છે. ફક્ત કેન્ડલ સારી હતી, લેવલ ટુ સારું હતું અને લેવલ વન મીડિયમ હતું. લેવલ થ્રી તો હવે શું કરું? ચાલો, આજનો વીડિયો અહીં સમાપ્ત થાય છે. મેં બધા લેવલ કમ્પ્લીટ કરી દીધા છે. આઈ આઈ એમ શ્યોર કે તમને મજા આવી હશે. તો ચાલો, હું હવે રજા લઉં છું. તમે બને ત્યાં સુધી આ વીડિયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. અને તમને મારા ચિત્રો ફની લાગ્યા કે નહીં લાગ્યા એ કોમેન્ટમાં બતાવજો. અને હા, મેં તમને શરૂઆતમાં કીધું હતું કે તમે વીડિયો આખો જોજો, મજા આવશે. અને આવી કે નહીં મજા, સાચું કહેજો. ઓકે, ચાલો તો હું હવે રજા લઉં. અને હવે મારો નવો વીડિયો જલ્દી આવશે. હું આવા ચેલેન્જીસ કરતો રહીશ. તમને પણ કોઈ આવો ચેલેન્જ મને કરાવવો હોય તો તમે કોમેન્ટમાં કહી શકો છો. ચાલો, હવે મળીશું નવા વિડીયોમાં. હું રજા લઉં.